હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જવાના છીએ રાજુલા ને ત્યાં અમારે એક સુરાપુરા દાદાનું મંદિર છે. આપણે તો ભાળ્યું નથી. એક અમારા ભાઈબંધ છે રવિભાઈ કરીને, એ કીધું છે કાંઈ મંદિર છે. અમે રાજુલાની બાજુમાં જ રહીએ છીએ, આજુબાજુમાં, તો મેં નથી ભાળ્યું, એટલે એ ભાઈને લઈને જવાના છે. તો મળીએ રાજુલા. અત્યારે તો હાલ્યા જઈએ છીએ આમ, બરાબર છે. કેમ કે અમારે આ ખાખબાઈનો ડેમ કહે છે, આ રાજુલામાં જ આવ્યો છે. કેમ કે અહીંયા દેહાતમાં પછી છે ને આ લોકો સેલ્ફી ફોટા પાડવા ને અહીંયા વાતાવરણ સારું હોય એટલે અહીંયા લોકો બેહવાય આવે છે. ને અત્યારે તો અમે થોડાક વહેલા છીએ એટલે નકર તમને બતાવત. કેમ કે જો આ હંધી જગ્યાએ પબ્લિક જ બેઠું હોય ને અહીંયા વાતાવરણ આવું છે હતું રો આવું. જો આ ડુંગરા ને આ પાછો રોડ નીકળ્યો છે, આ રાજુલા બાયપાસ કહેવાય, બરાબર? કે રાજુલા બાયપાસ રોડ છે. ને આપણે આગળ આ સાઈડ વહી આવીએ, કેમ કે આપણે રોંગ સાઈડમાં જઈએ. આ ડેમ આખું વર પાણીનું રહે છે, કેમ કે અત્યારે ચોમાસું એટલે વધારે છે, નકર એટલું બધું નથી હોતા. ને જુઓ તો ખરા, આ પાણીની વચ્ચે નારિયેળી છે, કાંઈક નારિયેળી કાંઈક છે ખરું, હું છે એ નથી ખબર, કાંઈક ઝાડવું છે. જુઓ ને આ પાણીનો નજારો જો ને પવન એ જો. અહીંયા બાકી ભારે મજા આવે, 1-2 કલાક કાઢવી હોય ને તો અહીંયા મજા જ આવ્યા કરે. ને તો આ બરોબર પાછા અમે આખે ઊભા છીએ, જોખમવાળું. ને તો છે ને અત્યારે એમાં પાછું ચોમાસું છે, એટલે જોવાની આ છે ને બધું લીલું સમ ઊભું ને જોવાની. આ ડુંગરે આપણે આગળ ચડવું જ છે, બરોબર? રોવાની પછી ન્યાયથી બતાવશું.
જો તો ખરા ને આ વાતાવરણ કેવું છે, તો એ વરસાદ નથી થતો, નકર જો વાતાવરણ જુઓ, એમ થાક તૂટી જ પડશે વરસાદ. આ મજા જ આવ્યા કરે એવું વાતાવરણ છે. તમે આ રાજુલા તરફથી આવશો ને તો જો અહીંયા લખેલું છે સુરાપુરા દાદા મંદિર તરફ જવાનું, પછી આ તરફ જવાનું છે. તો આ બાજુ ને અહીંથી હવે હાલીને જઈએ છીએ. અમારે એક આ રવિભાઈને લઈ લીધા છે અરે, કેમ કે એ કે એ આગળ ને વાહે અમે તો હાલ્યા જઈએ છીએ. તો આ જગ્યા છે ને આમ તો આ રાજુલાના પથ્થર, આમ તો એટલામાં બહુ અમારે આ રાજુલાના પથ્થર એ બહુ વખાણાય છે ને મંદિર છે. કેમ કે જો આ જગ્યા છે, જો ને અહીંયા મંદિર છે, જો આ જગ્યા ઉપર જો આ લોકેશન છે ને અમને ખબર નથી, અમે રાજુલાની બાજુમાં રહેતા તો એ બોલો. આ રીતના દાદરા છે ને આવડાને તો કાંઈ ઠાક નથી લાગ્યો, અમને તો થોડું કેવરાયું. કાં સતી? આપણે આ દરવાજો છે, દરવાજાથી બહાર નીકળતા જો આ નીચે જાય છે ને આવડો આ બાયપાસ રાજુલા બાયપાસ ડેમ છે ને આવડો આ જો આ ઓલામાં નથી ડબલ્યુ એવી રીતનું છે. ને પછી અંદર જઈ ને તો અહીંથી આવા રીતનું છે ને પવન આવે છે ને રવિભાઈ આવડું આ ગામ કયું જો આ દેખાય અહીંથી?
ખાખબાઈ ગામ.
કયું ગામ છે? જો અહીંથી આ ખાગબાઈ ગામ છે. ને પછી આ બાજુ આ જો આ રાજુલા દેખાય છે. આવડે આ દિવાલ કરી નાખી છે, નકર તો પહેલાં એમ કહેતા ખુલ્લું હતું.
જો ને આ રીતનું છે. આ અમારો રાજુલાનો પ્રખ્યાત હો હતું. અમારે આ પથ્થરે બહુ વખણાય ગયેલો. આપણે આ સુરાપુરા દાદાનું મંદિર છે ને?
સુરાપુરા દાદા.
હા.
આમાં ત્રણ પરિવારના સુરાપુરા છે.
હા.
એક જાની પરિવાર, એક બલદાણિયા પરિવાર અને એક ભરવાડ પરિવાર.
હા. હા. હા હા.
ત્રણેય મિત્ર હતા.
હા.
અને ત્રણેય એક સાથે અહીંયા ગાયોની પાછળ વારે ગયા હતા, એટલે ત્રણે ત્રણે સાથે બેઠા છે.
હા. કે આમાં શું છે કે અમને તો આ મંદિરની ખબર નથી. અમારે એક ભાઈબંધે કીધું કે આ મંદિર છે, એટલે ખબર પડી કે અહીંયા આ દાદાનું મંદિર છે એમ.
હા.
ને પછી તમે પૂજા કરતા હતા, સમજી ગયા?
હા,
એટલે મેં કીધું થોડીક વાતચીત કરી લે એમ.
છે.
ઠીક. આ ત્રણ સમાજના સુરાપુરા છે.
ત્રણ સમાજના છે.
જય સુરાપુરા દાદા. બસ આજ માટે એટલું જ હતું. તો મારો વ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નથી. ભોળાનાથ બધાનું ભલું કરે. જય માતાજી.